વોટ ચોરી માટેની વાતને ઉપાડી છે, જે રીતે પુરાવા સાથે કર્ણાટકના આધારને પુરાવા આપ્યા છે, એ જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે ચૂંટણી પંચ પર હવે કોઈને પણ વિશ્વાસ નથી. ગુજરાતમાં પણ આપણે જોયું છે કે વારંવાર ચૂંટણીઓમાં જે પરિણામો આવે ત્યારે આખી ચૂંટણી પ્રક્રિયામાં માહોલ કંઈક જુદો હોય, મહેનત કંઈક જુદી હોય અને પરિણામ આવે ત્યારે એમાં જમીન આસમાનનો ફરક હોય. ખૂબ મોટા માર્જિનથી જે સીટો જીતવામાં આવે છે એની પાછળ આખા દેશમાં આ રીતની વોટ ચોરી જવાબદાર છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ એના માટેની એક ઝુંબેશ ઉઠાવવા જઈ રહ્યા છે. એક એક બૂથ પર એક એક મતદારના ઘેર જઈ અને એની ચકાસણી પણ કોંગ્રેસના કાર્યકરો કરશે. મારે ચૂંટણી પંચને પૂછવું છે કે કોઈ પણ નાગરિક હોય એ તમારી સામે કોઈ પ્રશ્ન ઉઠાવે, કોઈ પણ તમારા નીતિ રીતિ કે એની સામે પ્રશ્નો ઉઠાવે તો એનું સમાધાન, એને જવાબ આપવાની જવાબદારી ચૂંટણી પંચની છે. આજે રાહુલ ગાંધીજી તો દેશના જનનેતા છે, વિરોધ પક્ષના નેતા છે, કોંગ્રેસ પાર્ટીના એક જવાબદાર સર્વોચ્ચ નેતૃત્વ જ્યારે સવાલ ઉઠાવતું હોય તો એને સમાધાન કરવાને બદલે, એની પૂરતી માહિતીને પુરાવા આપવાને બદલે આજે એમને એમ કહેવામાં આવે કે એફિડેટ કરો, એમને નોટિસો પાઠવવામાં આવે. એ જ્યારે સંસદથી ચૂંટણી પંચ સુધીની માર્ચ લઈને નીકળે તો એમની ધરપકડ કરવામાં આવે.